નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. મહેસાણા તેરસો ત્રેપનથી તેરસો ત્રેપન, વાંકાનેર સાતસો પચાસથી બારસો બેતાલીસ, બહુચરાજી અગિયારસો એંશીથી બારસો, ધાનેરા એક હજાર પંચ્યાસીથી તેરસો સાસઠ, લાખાણી અગિયારસોથી બારસો એંસી, ચાણસ્મા ચૌદસો પંદરથી સત્તરસો એકોતેર, વિજાપુર બારસો એકથી તેરસો બાવન, વિસનગર સાતસો પચાસથી ઓગણત્રીસો, હારીજ અગિયારસો વીસથી બારસો સિત્તેર, અંજાર એક હજારથી તેરસો આઠ, તલોદ અગિયારસોથી બારસો બે, રાજકોટ નવસો પચાસથી ચૌદસો, કડી એક હજાર સિત્તેરથી તેરસો છવ્વીસ, પાટણ એક હજારથી અઢારસો, હળવદ નવસો પચાસથી તેરસો અઢાર, મોડાસા એક હજારથી અગિયારસો પચીસ, ધાંગધ્રા એક હજારથી તેરસો એકતાલીસ, રાપર નવસો પચીસથી બારસો બાર, બોટાદ નવસોથી તેરસો પાસઠ.